સરવૈયા ધર્મેન્દ્રસિંહ પ્રતાપસિંહ. મારે આરટીઓ અંબિકા પાન સેન્ટર છે. આરટીઓ રો જ્વેલ સર આરટીઓથી જ્વેલ સર્કલે જતા આ રસ્તો આવે છે. આમાં એટલું બધું પાણી ભરાય છે, હજી તો વરસાદ નથી આવ્યો તો એટલું બધું પાણી ભરાય છે, તો આનો કાંઈક નિકાલ કરાવો, સરકારને એટલી વિનંતી કરવા. બીજું, આ બ્રિજને હવે નડતર રૂપ જો આ પતરા ન હોય તો હટાવી લેવા વિનંતી છે એક.
RTO સર્કલથી જ્વેલ્સ તરફ જતા પુલનું કામ જે ચાલુ છે એ રસ્તા ઉપર ખૂબ જ અડચણરૂપ થાય છે. વરસાદ હજી ઓછો આવ્યો છે અને પાણી એટલા બધા ભરાય છે, તો ઝાઝો વરસાદ આવશે ત્યારે આ રોડ ઉપરથી ચાલવામાં ખૂબ જ શહેરીજનોને ખૂબ જ અગવડતારૂપ થાય છે અને આ રસ્તો સાવ બંધ જેવો થઈ જાય છે, જેથી અમારા રોજિંદા ધંધા વેપાર ઉપર પણ ખૂબ જ અસર થાય છે. જો આ પતરાની જરૂર ન હોય તો એ હટાવી લેવા માંગ છે અને જો આ પુલનું કામ વહેલી તકે પૂરું થાય ઝડપથી એવી અમને લોકોને સરકારને અમે વિનંતી કરીએ.